સુરતમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે એનડીપીએસના કેસમાં વધુ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જ્યારે રાંદેર બેસ્તાન અને વરાછામાં એમડી ડ્રગ્સ વેચતા શખ્સોની ધરપકડ કરવામાં આવી છે પોલીસે તેર લાખના એમડીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અગાઉ એમડીના ડ્રગ્સમાં સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ડ્રગ્સ નેટવર્કને તોડવા માટે ક્રાઇમ બ્રાન્ચની મુહિમ ચાલી રહી છે સુરત શહેરમાં સુરત નો ડ્રગ ઇન સુરત સિટી અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ વિરોધી માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે ગયા લાસ્ટ વીકમાં ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા જેમાં રેલવે સ્ટેશનથી અઢીસો ગ્રામ બસો ત્રેપન ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ પાંચ રેડો કરવામાં આવી હતી જેમાં સાડા ત્રણસો ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી જેમાં અડાજણ પોલ અઠવા પોલીસ સ્ટેશનમાં બે ગુના રાંદેર પોલીસ સ્ટેશનમાં એક પાલમાં એક અને ડીસીપી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરી અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી આ કેસમાં ફર્ધર સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવ્યા હતા અને ડ્રગ માફિયા વિરુદ્ધ સતત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા એમાં ગઈકાલે ફરીથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે સૌપ્રથમ રાંદેર વિસ્તારમાં ઋષભચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જઈએ છીએ ત્યાં આયોસીના પેટ્રોલ પંપ પાસે અશરફ અલી સૈયદને પકડવામાં આવ્યા હતા જેની પાસેથી ત્રેવીસથી ચોવીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું અને આની પૂછપરછમાં રાંદેર રાંદેર રહેવાનો રાંદેરનો રહેવાસી છે અને એના ઘરેથી વધુ ફર્ધર ફર્ધર રેડમાં સર્ચ દરમિયાન એના ઘરેથી સાત ગ્રામ જેટલું સાતથી આઠ ગ્રામ મળ્યું એમ ટોટલ એની પાસેથી બત્રીસ ગ્રામ જેટલો મુદ્દામાલ ત્રણ લાખ વીસ હજારનો કબજે કરવામાં આવ્યો હતો જે પીઆઈ કે મોદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું સાથે સાથે એક સમયે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને એની ટીમ દ્વારા ભેસ્તાન કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ એક રેડ કરવામાં આવી હતી ત્યાંથી નિર્મિત જાડેજા પાસેથી એંસી ગ્રામ જેટલું એમડી મળ્યું હતું અને આ એમડી ક્યાંથી આવ્યું એ તપાસ કરતાં એ જયસુખ જયશ મકવાણા નામનો એક ઇસમ છે જે વરાછાનો રહેવાસી છે એની પાસેથી મેળવેલાનું મળ્યું હતું એની તપાસ કરતા પીઆઈ જયનંદ ગોસ્વામી અને એની ટીમ દ્વારા એક બાગમેન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર ત્રેવીસ ગ્રામ જેટલું એમડીનું મળી આવ્યું હતો જે બાબતે કાપોદરા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યું હતું અમે એક જ દિવસમાં ફરીથી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ કેસ કરવામાં આવ્યા હતા અને એકસો છત્રીસ ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને તેર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો સૌ પ્રથમ અશરફ સૈયદ પાસેથી આ માલ ક્યાંથી આવ્યો એ કન્ફર્મ કરતા એક અયાદ પઠાણ જે નાનપુરા રહેવાસી છે એને તપાસ કરવામાં આવી અને અયાન પઠાણ પણ અત્યારે મળી આવ્યો છે એની ધરપકડ કરી કરીને આગળ રાંધેર પોલીસ સ્ટેશનને સોંપવાની કામગીરી ચાલુ છે આમ હજી આગળના સમયમાં ડ્રગ ડ્રગિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે અને આ ફિલ્ડમાં લોકોને ડ્રગ મુક્ત કરવા માટેની એક ઝુંબેશ જે ઉપાડી છે એ પૂરી મહેનતથી સુરત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે